હેલો ફ્રેન્ડ્સ, રીપી લર્નિંગમાં હું પિયુષ વસાવા તમારું સ્વાગત કરું છું. આપણે જેમ ખ્યાલ છે તેમ ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમના આપણે આગળના ત્રણ પાર્ટ જોયા. આજે આપણે ચોથા પાર્ટ તરફ આગળ વધીએ છીએ, બરાબર? મને આશા છે કે તમે અત્યાર સુધીમાં કરેલા બધા જ એમસીક્યુની પ્રેક્ટિસ કરી હશે અને બીજા પણ એમસીક્યુ એની પણ તમે સારી રીતે પ્રેક્ટિસ કરી હશે. તો આ દોરને આગળ વધારીએ. M1 અને M2 દળ ધરાવતા બે કણ વચ્ચે આર અંતરે લાગતું ગુરુત્વાકર્ષી બળનું મૂલ્ય એફ છે. બસ ઇઝી વાત છે. F is equal to G M1 M2 by કેટલું અંતર છે? આર, તો આર સ્ક્વેર છે, બરાબર? તો તેમની વચ્ચેના અંતરમાં ખાલી જગ્યા કરતા વધારો કરીએ, ઘટાડો કરીએ અને કેટલા ટકા છે એટલું ટૂંકમાં કંઈ કરતા તેમની વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષી બળ 2F જેટલું થાય, બરાબર છે? રકમ એકદમ સરળ જ છે. તો 2F બળ થાય ત્યારે જી તો કોન્સ્ટન્ટ છે, દળ પણ સેમ છે M1 M2, પણ માત્ર શું બદલાય છે? અંતર. તો અંતરને ધારો કે હું એક્સ કહી દઉં, ચાલો એક્સ સ્ક્વેર થશે. ઓકે, હવે આપણે એ શોધવાનું છે કે વધારો થશે કે ઘટાડો થશે અને કેટલા ટકા એનો પ્રમાણ હશે. તો આગળ વધારીએ આપણી નૌકાને. ચલો, મારી પાસે એફ છે, એફની કિંમત હું આમાં મૂકી દઉં તો 2 G M1 M2 by R square is equal to G M1 M2 by X square આવું થશે, બરાબર? આ જો તો કટ થઈ જશે, ત્રણેય સેમ જ છે. તો મારી પાસે માત્ર ને માત્ર ભીખુને પાત્ર કેટલું બચશે? 2 by R square is equal to 1 by X square આવું બચશે કંઈક. મારે શું શોધવાનું છે? એક્સ મેળવવાનો છે, બરાબર? તો હું એક્સને કરતા બનાવીશ તો x square is equal to આ સામે જશે આર સ્ક્વેર બાય 2 આવું થશે, બરાબર? આમાં કોઈ પણ પ્રકારની તકલીફ ના હોવી જોઈએ, એકદમ સરળ ગણિતના નિયમો જ છે. ચલો, સ્ક્વેર છે, મારે એક્સની વેલ્યુ જોઈએ છે તો અંડર રૂટ આવશે, તો અહીંયા ઉપર સ્ક્વેર હોવાથી આર થઈ જશે અને આને અંડર રૂટ 2 કહેવાશે. ઓકે, સરસ. ચાલો, આ પણ સરળ જ હતું. હવે થોડુંક કોમ્પ્લિકેટેડ થાય છે, પરંતુ તમે તો બધા હોશિયાર બાળકો છો એટલે તમને તો આવડી જ જશે, બરાબર? હવે જુઓ, અંડર રૂટ 2ની કિંમત તમને ખ્યાલ જ છે બહુ સારી રીતે, 1.41 આવે, બરાબર? તો આ પોઈન્ટ છે, પોઈન્ટના 00 ઉપર રાખું છું તો આર ગુણ્યા 100 છેદમાં 141 આવું થશે. કંઈ નહીં, મેં દશાંશ ચિહ્નને બદલે મેં 100ને ઉપર ગુણી દીધા છે, બરાબર?
ચાલો, હવે આનો ભાગાકાર કરવો પડે મારે. તો ચાલો આ સાઈડમાં હું ભાગાકાર કરું છું, 141 અને 100. પહેલી વાત તો ચાલશે જ નહીં, નાની સંખ્યા છે, તો 0 પોઈન્ટ એટલે એક અહીંયા 0 આવી જશે, 1000. ઓકે, 141ના ઘડિયામાં 1000થી અથવા 1000 આવે છે અથવા 1000થી ઓછી સંખ્યા જોવો તો કે 7 1 7, 7 ચોક 28, આ હા 7 8 ને 1 9, 987 એટલે 7, 987, 10 9 9, એટલે આ 0 થઈ જશે, આ 1 અને આ 3, આવું કંઈક આવે છે. પણ આ જો તો આ પણ નાની સંખ્યા આવી, એટલે આપણે અહીંયા 0 મૂકીને એક 0 ઉતારશું, બરાબર. હજી પ્રોબ્લેમ આવે છે, હજી એક 0 લઈ લઈએ. હવે આવ્યું 1300, તો 1300 અથવા એનાથી વધારે, તો 7 તો છે જ, ત્યારે 987 આવે છે, તો એનાથી મોટી કિંમત, ચાલો 9 લઈ લઉં. 9, 9 ચોક 36, 9 10 11 ને 12, 1269 એટલે 0.709. બસ આપણે આટલા જ ડિજિટની જરૂર છે, બહુ વધારે જરૂર નથી. એટલે આર ગુણ્યા આના પરથી 0.709 જેવું આવે છે. વિદ્યાર્થી મિત્રો, તમારે આવી બધી કેલ્ક્યુલેશન કરવાની છે, કારણ કે તમને કંઈ કેલ્સી તમને ખ્યાલ જ છે અલાઉડ નથી, તો આ ગણતરી તમે કેલ્ક્યુલેશન સ્પીડમાં કરો એટલે એની માટે પ્રેક્ટિસ કરતી રહેવાની, બરાબર ને? મેં આ એમસીક્યુ લેવાનું કારણ જ એ છે કે આ રીતે તમે ગણતરી કરો તો થોડીક સ્પીડ રાખવાની છે, એટલે આવી ગણતરી ગમે ત્યારે આવી જાય, કદાચ આ ચેપ્ટરમાં નહીં તો બીજા કોઈ ચેપ્ટરમાં, બરાબર? તો આવું કંઈક આવે છે મારી પાસે. હવે મારે ટકાવારીમાં માગેલું છે, તો 100% હોય જેને હું 1 કહું, એમાંથી 0.709 બાદ કરું છું, તો 10 9 9 0 0 1 9 7 8 1 9, 0.291, બરાબર? તો હવે સમજો આને હું કઈ રીતે લખું છું એ જોજો. કેમ આવું કર્યું એ તમને સમજાશે. આની બદલે હું એમ લખી શકું 1 માઇનસ 0.291 અહીંયા આર, બરાબર? જો કોઈ પણ પ્રકારનું મેં મારી રીતે કોઈ વેલ્યુ નથી મૂકેલી, હું તો માત્ર ગણિતનો એક સંદેશાવાહક છું. જુઓ તમે 0.709 હતું એની બદલે મેં આટલું મૂક્યું છે, બરાબર? ચલો હવે આપણે ટકાવારી આપી દઈએ. આરને હું અંદર ગુણી દઉં છું તો આવશે આર માઇનસ 0.291 આર, આવું આવશે. હવે આને હું ટકાવારીમાં કરું, આ 1 છે એટલે 100% હતા, એમાંથી 29.1% માઇનસ છે તો ઘટાડો થયો. 100%માંથી એક્સ એટલે શું છે કે ભાઈ 100% આર હતી એમાંથી 29.1% જેટલો માઇનસ છે તો ઘટાડો થયો. જો અહીં પ્લસ હોત તો વધારો થાત, એટલે એક ખબર પડી ગઈ કે ઘટાડો થાય છે. તો આ વધારાવાળું કેન્સલ થશે, બીજા બધા ઘટાડાવાળા છે. 29.1, 25 ના આવી શકે, 50 ના આવે. આપણે 2 થી 3 ડિજિટ લીધેલા છે એટલે આની નિયર અબાઉટ આવેલો છે, બરાબર? તો સાચો જવાબ છે એ, બરાબર? આ રીતના તમારે ખાસ પ્રેક્ટિસ કરવાની છે. જો આ રીતે ગણતરી આવે તો તમારે છોડી નથી દેવાનું, પણ જાતે ભાગાકાર અને આ રીતે મેથડથી સિમ્પ્લિફાય કરીને સોલ્વ કરવાનો છે, બરાબર? ચાલો આગળ વધીએ કે એક કેપિટલ એમ દળના પદાર્થના સ્મોલ એમ અને બીજો ભાગ કે એમ માઇનસ એમ દળના બે ટુકડા કરવામાં આવે છે, બરાબર? અને બે ટુકડા વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષી બળ મહત્તમ હોય તો ગુરુત્વાકર્ષી બળ F is equal to G, પેલું દળ છે સ્મોલ એમ અને બીજું દળ છે capital M minus small M, છેદમાં આપેલા અંતર, ચલો આર સ્ક્વેર છે. તો આ ગુરુત્વાકર્ષી બળ મહત્તમ હોય, બરાબર? એટલે એફ જી અને આર ને હું કોન્સ્ટન્ટ લઈ લઉં તો એફ છે એ માત્ર ને માત્ર દળ ઉપર આધાર રાખશે, બરાબર? કૌંસનો અંદર ગુણી દઉં છું તો એફ ચલે છે capital M into small m minus m square થશે. હવે એક શરત આપેલી છે કે ગુરુત્વાકર્ષી બળ, એક શબ્દ છે એ ખાસ ધ્યાન રાખવા જેવો છે કે મહત્તમ હોય, બરાબર? તો ગુરુત્વાકર્ષી બળ મહત્તમ હોય, મહત્તમ બને ત્યારે કઈ સિચ્યુએશન હોય? તો કે જ્યાં એફ છે, એફનું હું એમની સાપેક્ષે વિકલન કરું એ શૂન્ય બને, એટલે કે મહત્તમ હોય ત્યારે આ શૂન્ય બને એમ. આ જ સેમ ટુ સેમ વસ્તુ તમારે 12મા ધોરણમાં વિદ્યુત વખતે આવશે કે કોઈ એક પદાર્થ પરનો વિદ્યુત ભાર ક્યુ છે અને બીજો કેપિટલ ક્યુ માઇનસ ક્યુ હોય તો એ કિસ્સામાં જે કુલંબિયન બળ લાગે છે એ મહત્તમ હોય ત્યારે dF by dQ is equal to 0 હોય, બરાબર? પણ આપણે દળ છે તો dF by small m, dF by dm is equal to 0 હોય, બરાબર? આપણી પાસે એફ તો છે જ, F is equal to capital M into small m minus m square, બરાબર? હવે એનું એમની સાપેક્ષ એટલે કે દળની સાપેક્ષે વિકલન કરું છું, બરાબર? તો D by dm આવું કંઈક મળશે મને. હવે આ વિકલન જે છે એ જીવાળા તમને તો બહુ સારી રીતે એકદમ સરળ જ લાગશે, નીટવાળા તમારી માટે થોડુંક નવું છે અને આવડતું હોય તો તમે બેસ્ટ છો એમ સમજી લેજો, પણ જેને ખ્યાલ નથી એને હું સમજાવી દઉં છું કે આ રીતનું વિકલન હોય. પહેલું સ્ટેપ જોજો, D dm capital M small m, આ રીતનું હોય તો આ છે, એટલે કે આગળની રાશિ છે એ આગળ આવી જશે અને સ્મોલ ડીએમ સ્મોલ ડીએમ, અને આને તો 1 કહેવાય, તો પહેલા સ્ટેપનું વિકલન આવશે કેપિટલ એમ અને બીજું D by dm m square છે, બરાબર? તો આમાં ઘાત હોય એ આગળ આવે અને એક ઘાત ઓછી થાય તો એમ વન, વન ન લખીએ તો પણ ચાલે, એક ઘાત ઓછી થઈ અને પછી જે ચલ છે એનું વિકલન થાય તો ડીએમ બાય ડીએમ જ આવે, બરાબર? એ તો વન જ થાય છે, એટલે કે ટૂંકમાં આનું વિકલન આવે ટુ એમ, બરાબર? કઈ રીતે આવ્યું તો ખ્યાલ આવી ગયો ને? ડીએફ બાય ડીએમ તો 0 છે અને આનું વિકલન આપણી પાસે મળ્યું, પહેલાનું મળ્યું કેપિટલ એમ, બીજાનું મળ્યું ટુ એમ. માઇનસ વાળું પદ સામેની જશે, પ્લસ થઈ જશે, તો capital M is equal to two small m. તો મારે રેશિયો જોઈએ છે small m by capital M, એટલે કે આ નીચે આવશે તો M by capital M is equal to 1 by 2. આ રીતનો મને કંઈક જવાબ મળશે. છે આવું કંઈ? ઓકે, આવી રહ્યું. આ જવાબ આપણો સાચો છે, બરાબર? માત્ર એક વસ્તુ જ્યાં બ્લિંક થવી જોઈએ આ છે, એ બ્લિંક થઈ જાય તો તમને આ ખ્યાલ આવી જાય, બરાબર? વિકલન છે તો તમને જીવાળાને તો બહુ સારી રીતે, કારણ કે એમને તો આખું ચેપ્ટર જ આવે છે, અને નીટવાળાએ થોડુંક આ પ્રારંભિક લેવલનું છે તો તૈયાર કરવું. ઓકે, તો આજે આપણે ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમના બધા જ ભાગના એમસીક્યુ અહીંયા જોઈ લીધા. તમારે બધા જ પ્રેક્ટિસ કરવાના છે અને બીજા જી અને નીટના સ્પેશિયલ જે એમસીક્યુ છે એ પણ તમારે જોવાના છે ખાસ. એવું નહીં કે જીવાળા છે તો એ નીટવાળાના એમસીક્યુ ન જોવે અને નીટવાળા છે એ જીવાળાના, બધા એ ફરજિયાત જોવાના છે, કારણ કે મેં તમને આગળ એ કીધેલું છે કે આ કોઈ એક પર્ટિક્યુલર સવાલ હોય ઘણી વખત પૂછાઈ જતા હોય છે અને આપણું નસીબ સારું હોય તો આમાંથી જ જો એકાદો જીવાળાનો નીટને આવી જાય, નીટવાળો જીને આવી જાય તો કોઈ ભેદભાવ રહે જ નહીં, એટલે તમારે બધું જ જોઈ લેવાનું છે, બરાબર? તો આજે આપણે આ ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમના બધા જ એમસીક્યુ જોયા. આગલી વખતે આપણે ગુરુત્વ પ્રવેગ અને તેમાં થતા ફેરફારના એમસીક્યુ જોઈશું. તો એ જોતા પહેલાં તમે એના બધા જ જે સૂત્રો આવે છે એ ફરીથી રિવાઇઝ કરી જજો અને ફરજિયાત યાદ રાખજો, બરાબર? તો મળીએ આગળ નવા લેક્ચર સાથે, ત્યાં સુધી એમસીક્યુ સોલ્વ કરતા રહો. કંઈ પણ તકલીફ જણાય તો અમારો સંપર્ક કરો. All the very best.